તો જય માતાજી બધાને, કેમ છો મજામાં? અને આજ હું એ જોઉં ને, આ પાણી બાણી વારવાનું હે તો પછી ખેતરમાં થોડુંક હેરાન તો થવું પડે ને. ખેડૂતનો અવતાર મળ્યો હોય તો પછી આપણે કામે પણ એમ કરવાનું હોય ને. અને આપણે સિટીમાં તો રહેતા નથી, ગામડામાં રહીએ એટલે ઢોરની જેમ ઢેડા નકરા કરવાના હોય. આમ કરતાં કરતાં માંડ માંડ ભેગું કરી લઈએ ને તો ઘરના રાત્રે પાછું જાગવાનું, દિવસ આખો કામ કરવાનું, રાત્રે ભૂંડડાને રખોલું રાખવાનું. અને એમાંય કાંઈ બે બે ડેડવા હતી, ભૂંડણા ઘરના રહેવા નથી દેતા. અને અવાર તો હવે બધી પાઈ પીતાઈ ગઈ છે અને વરસાદ નથી આવતો તે હમણાં તો હવે પૂરું થઈ ગયું છે. હવે આમાં અંબાલાલભાઈ પટેલની કંઈક જો દયા થઈ જાય ને અને ભગવાન આમ સામું જોવે ને ખેડૂતની મહેનત સામું, તો વળી થોડોક વાંધો ન આવે. કેમ કે આ વખતે બહુ પાણીની હવે જરૂરિયાત, છેલ્લે છેલ્લે વરસાદ અત્યાર સુધી કન્ટિન્યુ પડ્યું ને હવે રહી રહીને રોન કાઢી છે, એટલે હવે જો વરસાદ આવી જાય ને તો કામ થઈ જાય. આ ફુવારા બુવારા જો તો બધું તૂટી ગયું છે, બહુ ફેરવ્યા ફુવારા. આમાં ફુવારાનો બિચારાનો વાંક નથી, કાયમ ઉઠીને સવારમાં જગ્યા બદલાવાની, એને તૂટી જાય ને, નવા નવા ફુવારા ખર્ચા કરવા. ફુવારાથી ઘણો ફાયદો થાય છે, પણ આમાં કરવું શું કે સવારમાં ઉઠીને ફુવારાને લેનું ને આન તે જ્યાં ત્યાં ઉપાડી નાખવાના આવા ગોજન. સિટીવાળાને તો એ કંઈ ખબર ન હોય, આપણે તો ગામડાવાળાને બધી ખબર હોય. સિટીવાળાને તો શું હોય, તૈયાર ઉપર સિંગ દાણા ખાવા મળે, બીજું શું હોય. અને મફતના બૂચ મારી જાય નોખા, એક ગુણી, બે ગુણી, ત્રણ ગુણી, હા ઓરા ખાવા હોય એને. આપણે તો કેમ અહીંયા નકરા ઢેડા કરવા જન્મ લીધો એવું લાગે, અને એ લોકોને મફતમાં મળતું હોય એટલે મજા જ આવતી હોય.
એલા ઉભો રહેજે, ઉભો રહેજે, લેલી ખોલતો નહીં તું મારો ભાઈ, અહીંયાથી જ વયો જા. હું અહીંયા વાહે લગો પૂંગી આવ્યો હો, જઈએ જોઈએ ત્યાં અહીંયા પૂંગી આવ્યો, તું નીકળી.
તો ભાનુભા હું કીએ મજામાં? આવો આવો, મળો ગલે મળો ગલે મળો તમે યાર. અને શું છે આ બધા ઝાડવા બાળવાના વરસાદમાં થોડુંક પવનના હિસાબે?
હા ભાઈ, તને ઝાડવા અહીંથી જ બતાવી દઉં, પણ તો મામા અહીંથી જ વયો જાજો. લુખેશની જેમ ચા પીવા માટે ધોયડો ન આવતો. અને આ જોઈ લે, આ બધા ઝાડવા હારા જ છે. અને હવે છે ને તું વેલેરો રોડ માપી લે અને જ્યાં જાતો હોય ત્યાં જવા દે. હવાર હવારમાં અમને ખોટી કરવા પૂગી ન આવો તારે. અને જઈએ ત્યાં હું પૂગી આવો? માણસ મહેમાન કઈ આવે? મહેમાન તો વરના વચલે દિવસે એકવાર આવે. તું તો જઈએ ત્યાં અહીં ધોયડો આવે છે લા. પછી કાંઈક તારે હરમ તો રાખવી પડે. આમ તો તું વિડીયો બનાવી બનાવી બધાને કહેતો હોય કે આમ છે તેમ છે, તો પછી તું હું ઘડી ઘડી પૂંગી આવો અને અમને કંઈક આમાં કામ ધંધો કરવા દે. તારે જ કરવું નથી, પણ અમારે તો કામ કરવું હે, અમને તો કરવા દે. તારે તો હવે મફતના ગારિયા થતા હોય ત્યાં સુધી તારે લડી લેવાનું હોય, અમારે ધંધો કરવો પડે, તમારી જેમ ન હોય. તમે તો ગામના બૂચ મારીને નભી જાવ એવા માણસો હો, અમારે તો કામ કરવા ને. એટલે મારા ભાઈ તું હે ને આજ મામા ચા પીવાનું રહેવા દે અને તું વેલેરો હે ને સટકી જા, જે રસ્તે જાતો હોય ને એ રસ્તો માપવા માંડ. હવાર હવારમાં ભોગી આવો હો, ઝાડવા બતાવો ને ઓલો બતાવો. તમને બતાવ્યા ને એમાં જો આ પાર નીકળી ગઈ છે ઝાડવાની. એટલે હવે તમે હે ને મામા પ્રેમથી વયા જાઓ. હું પ્રેમથી વયા જાઓ, હા.